તો વલસાડ ઉમરગામમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. દેહરી કોસ્ટલ હાઈવે ઉપર વરસાદી પાણી ભરાઈ ગયા છે. ધોધમાર વરસાદ વરસતા જ કોસ્ટલ હાઈવે ઉપર પાણી ફરી વળ્યા છે. પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. રસ્તા ઉપર વરસાદી પાણી ભરાતા હાલાકી પહોંચી રહી છે, તો લોકો પાણીમાંથી જવા માટે પણ મજબૂર બન્યા છે. વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે. વલસાડ જિલ્લાના ઉમરગામ અને વલસાડમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ઉમરગામમાં દેહરી કોસ્ટલ હાઈવે ઉપર ધોધમાર વરસાદથી પાણી ભરાઈ ગયા છે. કોસ્ટલ હાઈવે ઉપર પાણી ભરાતા જે મોટા વાહન ચાલકો છે તેમને પણ સૌથી વધારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો, કારણ કે હાઈવે ઉપર બંને બાજુ પાણી ભરાઈ ગયા હતા. પાણીનો કોઈ નિકાલ ન થતા હાઈવે ઓથોરિટીની પણ બેદરકારી સામે આવી છે.